નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વઘારેલી ખીચડી બનાવવા માટે એક વાટકી ખીચડીયા ચોખા, એક વાટકી તુવેરની દાળ, એક વાટકી મગની દાળ, એક વાટકી મોગર દાળ નાખી દઈશું. હવે તેને ધોઈ નાખશું આપણે. હવે તેમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. હવે તેને 10-15 મિનિટ પલાળી રાખશું. ત્યારબાદ આપણે એક કુકરમાં 2 ચમચા જેટલું તેલ નાખ્યું. હવે તેમાં 1 ચમચી જેટલી રાઈ નાખીને કકડાવી દઈશું. હવે તેમાં એક વાટકી જેટલી ડુંગળી નાખશું. બરોબર રીતે તેને હલાવી દઈશું. હવે તેને ચડવા દઈશું. પછી તેમાં 1 ચમચી જેટલું મરચું ને લસણ નાખ્યું છે. હવે તેને ફરી હલાવી દઈશું બરોબર રીતે અને તેને ચડવા દઈશું થોડીક વાર માટે. તો પછી ત્યારબાદ આપણે સંભારેલું ટમાટર હતું જે એક વાટકો ટમાટર નાખ્યા છે. ત્યારબાદ આપણે એક વાટકી બટેકા નાખ્યા છે. હવે તેને બરોબર રીતે હલાવી દઈશું. થોડીક વાર માટે ચડવા પણ દઈશું, જેથી કાચા ના રહી જાય ટમાટરને તે. હવે તેમાં 1 ચમચી હળદર, 1 ચમચી મરચું નાખશું અને થોડુંક ગરમ મસાલો નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખશું. ત્યારબાદ તેને બરોબર રીતે હલાવી દઈશું. હવે તેને થોડીક વાર માટે ચડવા પણ મૂકી દઈશું 5, 10, 15 મિનિટ, જેથી કાચા ના રહી જાય ટમાટર અને બટેકા. ત્યારબાદ આપણે થોડુંક એમાં પાણી નાખશું, જેથી ચડી જાય ફટાફટ માટે. હવે તેને થોડીક વાર પાણીને ઉકળવા દઈશું. ત્યારબાદ એમાં આપણે થોડુંક જે આપણે પલાળ્યા હતા ચોખા તે નાખી દઈશું. આ પલાળેલા ચોખા હતા એ આપણે નાખી દીધા. હવે પછી તેને આપણે બરોબર રીતે હલાવી દઈશું, જેથી નીચે ચોંટી ના જાય ભાત. હવે આપણે તેને કુકરથી ઢાંકી દઈશું અને 3-4 સીટી થવા દઈશું. હવે ત્યારબાદ આપણે આ ખીચડી થઈ ગઈ છે રેડી. હવે તેને હલાવી દઈશું, જેથી સરસ થઈ જાય ખીચડી. ત્યારબાદ આપણે એમાં થોડાક ધાણા નાખશું. તો મિત્રો, આપણે આ ખીચડી વઘારેલી તૈયાર છે. જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને, જેથી હરેક ન્યૂ વીડિયો મળે.